હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને હું ગુજરાતીમાં સીવણ ક્લાસના વિડીયો આ ચેનલ ઉપર મૂકું છું. દરેક જાતના સીવણ ક્લાસના ગુજરાતીમાં વિડીયો આપણી ચેનલ ઉપર મળી રહેશે. એ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો. હવે આપણે વિડીયો ચાલુ કરીએ.
સાડીની મહીથી આપણે બનાવવાનું છે. આપણે આ સાડી છે અને આપણે આ સાડીની મહીથી આપણે ટોપ બનાવવાનું છે, એ બી ડિઝાઇનર. એની આપણે પહેલાં માપ જોઈ લઈએ. લંબાઈ 41 છે, શોલ્ડર 14.5 છે, ગળું 6.5 છે, પાછળનું ગળું 8.5, બાંય 15.5, મોરી 9.5, સીટ 34 છે, કમર 28 છે અને ચેસ્ટ 32 છે. હવે આપણે અહીં આગળ પહેલાં 32 લખી દઈએ. હવે માપ કઈ રીતે કરવાનું એ જોઈ લઈએ. 32 લખીને 4 ઉમેરીને પછી એની મય 4 ઉમેર્યા પછી 2 માઇનસ કરી દેવાનું એટલે 18 થાય. એવી રીતે આપણે બધામાં કરી દેવાનું છે. પહેલાં 4 ઇંચ ઉમેરવાનું, 4 ઇંચ ઉમેર્યા પછી 2 ઇંચ માઇનસ કરી દેવાનું છે. એ રીતે તમારે કરી દેવાનું છે. સીટની મય બી એ રીતે તમારે કરી દેવાનું. 34ની મય 4 ઉમેરીને પછી 2 તમારે માઇનસ કરી દેવાનું. એ રીતે તમારે કરી દેવાનું છે. આ રીતે તમારે કરી દેવાનું છે. જોઈ લો, 34ની મય 4 ઉમેરવાના એટલે 38 થાય ને 38ની મય 2 માઇનસ કરી દેવાના એટલે 19 થાય. એ રીતે તમારે કમ્પ્લીટ 4 ઇંચ પહેલાં ઉમેરવાનું છે અને પછી માઇનસ કરી દેવાનું છે 2 ઇંચ. આપણે લંબાઈ 38 છે એટલે આપણે અસ્તરની મય જોઈ લેવાનું, વધતું ઘટતું હોય તો વાંધો નહીં. હવે આપણે પાછળનું ગળું નીચું છે એટલે આપણે અહીં આગળ શોલ્ડર 6નો રાખ્યો છે. તમારે પાછળનું ગળું ઊંચું રાખવું હોય તો તમારે પૂરેપૂરો શોલ્ડર મૂકી દેવાનો, અડધો કરીને. અહીં આગળ આપણે મૂડો 6નો ઉતાર્યો છે ને કમરનો આપણે 14.5 આ રીતે, ને સીટના ભાગે 20નો કાપ રાખવાનો છે. ઉપર મૂડાનો 6, વચ્ચે 14.5 ને નીચે 20. હવે આપણે અહીં આગળ જોઈ લો, આપણે 19 છે, 18 છે ચેસ્ટના ભાગે. 18ની મેં આપણે આ રીતે અડધું કરી દેવાનું એટલે 9 થાય. આપણે 9 ઇંચ આપણે અહીં આગળ મૂકી દેવાનું છે અને 1.5 ઇંચ આપણે દબાણ મૂકી દેવાનું છે. તમારે દબાણ અલગથી મૂકવાનું છે. અહીં આગળ આપણે સીટના ભાગે 16 છે, એનું અડધું કરી દઈએ એટલે 8 થાય. 8 આપણે મૂકીને અહીં આગળ આપણે 1.5 ઇંચ આપણે દબાણ મૂકી દેવાનું અલગથી. હવે આપણે અહીં આગળ 19 છે, 19ના અડધા આપણે અહીં આગળ 9.5 થાય છે. અહીં આગળ 9.5 મૂકીને આપણે 1 ઇંચ આપણે દબાણ રાખવાનું છે, કેમ કે આપણે કાપ પાડવામાં 1.5 ઇંચ આપણે જોઈએ નહીં. બેમાં 1.5 1.5 ઇંચ રાખવાના, સીટના ભાગે આપણે 1 ઇંચ રાખવાનું છે. આ રીતે આપણે પછી માર્કિંગ જોઈન્ટ કરી દેવાનું છે. આપણે ઉપર જે શોલ્ડર રાખ્યો 6.5નો, આ 6નો, એ આપણે આગળ 6 ઇંચ આપણે શોલ્ડર મૂકી દેવાનો છે. આ રીતે આપણે પછી માર્કિંગ કરી દેવાનું. અને અહીં આગળ તમને બતાવી દઉં, જોઈ લો. આપણે જે આગળ જે સીટના ભાગે આવે સ્ટ્રેટ કરવો હોય તમારે ગેર, એ તમારે નીચે માર્કિંગ કરી દેવાનું આ રીતે. ને ત્યાં પછી આપણે સીધું માર્કિંગ ખેંચી લેવાનું છે. હવે આપણે અહીં આગળથી 2 ઇંચ જેટલું રહેવા દેવાનું, ત્યાંથી આપણે આ રીતે મૂળાનો ભાગ ગારણ આપી દેવાનું છે. એટલે આપણા કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. જોઈન્ટવાળો ભાગ આપણી સાઈડ રાખવાનો ને ત્યાર પછી આ રીતે અહીં આગળ ક્રોસનું માર્કિંગ આપી દેવાનું છે, કેમ કે શોલ્ડર ઉતરે નહીં એટલા માટે આપણે અહીં આગળ 5 ઇંચનો ક્રોસ રાખવાનો છે. ને અહીંથી આપણે મૂળો ગારી લઈએ આ રીતે. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. આ રીતે તમારે અહીં આગળ અસ્તર પહેલાં કટિંગ કરી દેવાનું અને આપણે અહીં આગળ પછી ચેંકા મારી દઈએ, એટલે સીવતી ઘડી આપણને મેળવતા ફાવે. આગળનું પાછળનું જે મેળવવાનું થાય ત્યારે આપણે આ ચેંકા મેળવી દેવાના, એટલા માટે અહીં આગળ ચેંકો મારી દેવાનો છે. આ રીતે કાતરથી તમારે ચેંકા મારી દેવાના, તમને મેળવતી ઘડીએ ઇઝી પડે એટલા માટે. આ આપણે કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. આપણે આ પાછળનો ભાગ કટિંગ કર્યો છે અને હવે આપણે આગળનો ભાગ કટિંગ કરવાનો. આ તો મારે ડિઝાઇનર બનાવવાનો છે એટલા માટે મેં અલગથી કટિંગ કરું છું, અને તમારે એક સરખો બનાવવાનો હોય તો બે બે મૂકીને તમારે કટિંગ કરી લેવાના. આ ડિઝાઇનર કટિંગ કરું છું, તમારે જોવો હોય તો જુઓ, નહીંતર તમે સ્કીપ કરીને થોડું આગળ જોજો. આ રીતે આપણે અહીં આગળ મૂકી દેવાનું, પછી માર્કિંગ કરી દેવાનું છે. એ ડિઝાઇનર તમને આગળ બતાવું. પહેલાં આપણે અહીં આગળ માર્કિંગ કરી દઈએ. અહીં મૂળાના ભાગ પણ આ રીતે માર્કિંગ કરી દેવાનું છે અને અહીં આગળ શોલ્ડરના ભાગે પણ કરી દઈએ. એટલે આપણા કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. આપણે ચેંકા જે મારેલા ત્યાં આગળ માર્કિંગ કરી દઈએ. આ આપણે કમ્પ્લીટ થઈ ગયું. ત્યાર પછી આપણે આગળ આગળનું ગારણ કાઢી લઈએ. આગળનું કરતાં પાછળના કરતાં આગળનું ગારણ અડધો ઇંચ આપણે વધારે ગારી લેવાનું છે. અહીં આગળ આપણે આ રીતે ગારી લેવાનું. અહીં આગળ પહેલાં આપણે ગળાનું માપ લઈ લઈએ. આપણે અઢીનું ગળું કટિંગ કરવાનું છે. અહીં આગળ આપણે 6.5 કાં તો 7 તમે જે ગળું રાખતા હોય એ પ્રમાણે કરીને આ રીતે તમારે માર્કિંગ કરી દેવાનું છે. અહીં આગળ આપણે ગોળ ગળું રાખ્યું છે, એ ગોળ ગળું તમારે જે શેપમાં કટિંગ કરવું એ કરી દેવાનું છે. અહીં આગળ મારે પાઇપિંગ મૂકવાની છે વચ્ચે, એટલે અહીં આગળ 2 ઇંચનું માર્કિંગ કરું છું.
આ રીતે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું છે ઊભો. આ રીતે 2 ઇંચનું માર્કિંગ કરીને આ ગળાની મય આપણે પાઇપિંગ આવે એ રીતે કરવાનું છે. નીચેથી છેક આપણે ઉપર સુધી પાઇપિંગ આવશે વચ્ચે, એ રીતે આપણે કટિંગ કરવાનું છે. આ રીતે આપણે કમ્પ્લીટ માર્કિંગ કર્યા પછી હવે આપણે ત્યાંથી કટિંગ કરી દેવાનું છે. આ રીતે અહીંથી આ આપણે કટિંગ કરી દીધું. એ કટિંગ કર્યા પછી આપણે દોડવાનું છે તે પણ તમને બતાવું. અહીંથી આપણે સીધું કટિંગ કરી દઈએ. કટિંગ કર્યા પછી હવે આપણે આની ઉપર આ રીતે દોડવાઈ દેવાનું છે. દબાણનું જેટલું રાખીને આપણે અહીં આગળ આ રીતે મૂકી દેવાનું. ને હવે આપણે જે બેક સાઈડ કટિંગ કરેલી એ લઈ લઈએ. આ રીતે તમારે દોડવાઈ દેવાનું, એટલે તમારે આપણે સાંધો મારીએ તે પડખું ઊંચું ના થઈ જાય એટલા માટે આપણે દોડવાઈ દેવાનું છે. અંદર આપણે દબાણ જોઈએ ને એટલે આપણે દોડવાઈ દેવાનું. હવે ત્યાર પછી આપણે આ રીતે કમ્પ્લીટ ગોઠવી દેવાનું. હવે આપણા કમ્પ્લીટ ગોઠવી દીધું. હવે આપણે અહીંથી બેક સાઈડ ફ્રન્ટ આગળનો ફ્રન્ટ કટિંગ કરી દેવાનો છે. આ રીતે મૂકીને આ આપણે કમ્પ્લીટ ટચ ટુ ટચ cutting કરી દેવાના. વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો ને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો, તેમને પણ ગુજરાતી કામ સીવણ ક્લાસનું આવું મળતું રહે. આપણે અહીંયા પણ ચેકો મારી દઈએ એટલે આગળ પાછળનો ચેકો આપણે મળી જાય એટલા માટે આ આપણે આ રીતે કમ્પ્લીટ થઈ ગયું. હવે અહીંયા આગળ આપણે આગળનું ગારણનું જે માર્કિંગ કરેલું અડધા ઇંચનું આ રીતે માર્કિંગ કર્યા પછી આપણે અહીંયા આગળ કટિંગ કરી દઈએ એટલે આપણે આગળનું ગારણની મૂળાનું ભાગનું નીકળી ગયું. આ રીતે તમારે કાઢી લેવાનું છે. હવે આપણે અહીં આગળ ગળું કટિંગ કરીએ. 2.5 ઇંચનું આપણે આ રીતે મૂકી દેવાનું ને અહીં આગળ આપણે 7નું ગળું મૂકી દઈએ. આ રીતે તમારે પછી ચોરસમાં માર્કિંગ કરી દેવાનું. એ દોડવેલું છે રહેવા જ દેવાનું છે ને ત્યાર પછી એની ઉપર આપણે ગળું આપણે કટિંગ કરી દેવાનું છે. આ રીતે આપણે કમ્પ્લીટ ગળું કટિંગ થઈ ગયું. ને આનો સીવવાનો વીડિયો તમારે જોઈતો હોય તો કોમેન્ટમાં જણાવજો, તો તમને તે બનાવીને મૂકી આપીશ. આ રીતે આગળ દોડવાઈ જશે ગળું. એ તમને શીખવું હોય તો તમે અવશ્ય કોમેન્ટ કરજો, તો તમને તેનો વીડિયો બનાવીને મૂકી આપીશ. હવે આપણે આ આગળનું ગળું પાછળનું ગળું કટિંગ કરીએ, કેમ કે પાછળનું ગળું ડીપ છે એટલા માટે અડી મૂકીને અહીંયા આગળ આપણે 9નું નિશાન કરીને આ રીતે પછી ઊભું માર્કિંગ કરી દઈએ. આપણે ગળું ગોળ જ રાખવાનું છે, આ રીતે ગોળ કરી દેવાનું. ત્યાર પછી આપણે આ રીતે રાઉન્ડ શેપમાં કટિંગ કરી દેવાનું છે. એટલે આપણે આ ગળું કમ્પ્લીટ પાછળનું તૈયાર થઈ ગયું. આ રીતે તમારે બની જશે. હવે આપણે સાડી ઉપર કટિંગ કરવાનું છે. હવે આપણે સાડી આ રીતે ડબલ પડખા કરીને વાળીને કમ્પ્લીટ મૂકી દેવાની છે. એના માપે માપ કરીને આ રીતે એક સાઈડથી તમારે વારી દેવાની છે. અને ત્યાર પછી આપણે આ રીતે મૂકી દેવાની, ટચ ટુ ટચ તમારે આ રીતે મૂકી દેવાની છે, એકદમ કિનારી મેળવીને. ને આપણા આગળનો ભાગ પણ આ રીતે મૂકી દઈએ. એનું પડખું બી એક અલગથી આપણે કટિંગ કરવાનું છે, તે તમને આ પહેલાં કટિંગ કરીને બતાવું. અહીં આગળ આપણે મૂકી દેવાનું ને આપણે અહીં આગળ થોડુંક વધારે રાખવાનું છે, એટલે આપણને જે આપણે બ્લાઉઝમાં રાખીએ છીએ થોડુંક કાપડ વધારે એ રીતે રાખવાનું છે, કેમ કે આપણે પછી અસ્તર જોઈન્ટ કરતા ઘડીએ આપણને તકલીફ ના પડે એટલા માટે આ રીતે થોડુંક વધારે રાખીને કટિંગ કરવાનું છે. આ રીતે આખું કટિંગ કરી દેવાનું. આ રીતે થોડું તમારે અસ્તર ઓછું જ રાખવાનું છે, માપ ટુ માપ, માપથી માપ લેવાનું નથી. અને અહીં આગળ બી આપણે ચેકા મારી દઈએ આ રીતે, એટલે આપણે અસ્તર બી જોઈન્ટ કરતી ઘડીએ આપણે ચેકા મેળવવાના, એટલે નીચેનો કાપ ઊંચા નીચી ના થાય એટલા માટે. આ રીતે હવે કટિંગ થઈ ગયું. આપણે એક પડખું જે અલગથી કટિંગ કરવાનું છે તે પણ તમને બતાવી દઉં. આ રીતે આપણે કમ્પ્લીટ થઈ ગયું. હવે અહીંયા આગળ બીજું પડખું લઈ લઈએ. આ રીતે ગોઠવી દેવાનું છે. હવે આપણે જમણી સાઈડ આવશે એટલે આપણે કમ્પ્લીટ સેટિંગ કરીને આ રીતે જોઈ લેવાનું, કેમ કે પેલી સાઈડનું ડાબી સાઈડનું આપણે કટિંગ કર્યું. હવે આપણે અહીં આગળ આ રીતે જોઈ લેવાનું અને ત્યાર પછી આપણે આ રીતે ગોઠવી દેવાનું છે. પછી આપણે એને જે રીતે પેલામાં કટિંગ કર્યું એ રીતે આપણે આમાં બી કટિંગ કરી દેવાનું છે. આ રીતે આપણે કમ્પ્લીટ કટિંગ કરી દીધું. ખાસ તમારે જમણા ડાબાનો ધ્યાનમાં રાખીને કટિંગ કરવાનું. આ રીતે આવશે આ પડખું ને પેલું પડખું સામેની સાઈડ આવશે. આ આપણે કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે બાય કટિંગ કરીએ. 15.5 લંબાઈ છે ને મોરી આપણે 15.5 લંબાઈ છે, એની મેં આપણે અડધો ઇંચ ઉમેરી દેવાની, નીચે આપણે વારવાની પટ્ટી જે છે ત્યાંથી વારી દઈશું. 3 ઇંચે આપણે નીચેનું મૂડાનું ગારવાનું માર્કિંગ કરવાનું છે. આગળ 9.5ની મોરી છે એને અડધું કરીને 4.75 આપણે આ રીતે મૂકીને આપણે 1.5 ઇંચ આપણે દબાણ લઈ લેવાનું છે. ત્યાર પછી આપણે પાછળની બેક સાઈડ લઈ લેવાની છે ને તેનો આપણે આ રીતે મૂળો માપી લેવાનો છે. 10નો થાય છે, તમને બીજી વાર બતાવી દઉં. આ રીતે 10નો થાય છે, એની મય આપણે 1 ઇંચ માઇનસ કરીને 9 ઇંચ મૂકી દેવાનું છે. દબાણ સાથે અંદર આવી ગયું, 1.5 ઇંચનું અંદર દબાણ લઈ લેવાનું. અને ત્યાર પછી આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું. ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ગુજરાતીમાં આવા સીવણ ક્લાસના વીડિયો જોવા મળશે. આ આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. આ રીતે તમારે ઉપર રાઉન્ડ શેપ આપી દેવાનો છે. અને ત્યાર પછી આપણે આ રીતે કટિંગ કરી દેવાનું. અહીંથી આપણે મૂડાનો આ રીતે બાય કટિંગ કરતાં આવડતી હોય તો તમને આ રીતે રાઉન્ડ શેપ આવડી જશે, અને બાય કટિંગ કરતાં ના આવડતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની મેં લિંક આપી છે, તેનો વીડિયો તમને મળી રહેશે. આપણે અહીં આગળ સેન્ટરનો ચેકો મારી દઈએ અને અહીં આગળ આપણે આગળનું આપણે ગારણ અહીંથી કટિંગ કરી દેવાનું, માર્કિંગ કરીને આપણે આ રીતે કટિંગ કરી દેવાનું છે. એટલે આપણે બાય પણ કમ્પ્લીટ કટિંગ થઈ ગઈ. આ રીતે આપણે બાય પણ કટિંગ થઈ ગઈ. આપણે આ આખું ટોપ કટિંગ તૈયાર થઈ ગયું. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.